માતાજી મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ રાપર તાલુકાની મામલતદાર કચેરીમાં. તો આપ જોઈ શકો છો મામલતદાર કચેરી, અને અત્યારે વાગ્યા છે ત્રણ અને વીસ મિનિટ થઈ છે. તો મામલતદાર કચેરીની અંદર ત્રણ વાગીને વીસ મિનિટ થઈ હોવા છતાં કોઈ બારી ઉપર અધિકારી હજી સુધી આવ્યા નથી. અને આ બારી ઉપર રાશન કાર્ડના અને ઘણી પ્રકારના કામ કરવામાં આવે છે અને સવારથી કરીને બપોરના દોઢ વાગ્યા સુધી ટ્રાફિક હોય છે, પણ ટ્રાફિકના દોઢ વાગ્યા પછી બંધ કરવા પછી આ જે માણસો આપણે જોઈ રહ્યા છીએ, સવારની રાહ જોઈ રહ્યા, બે ત્રણ ધક્કા ખાઈને આવેલા માણસ, તો એમની સાથે આપણે ચર્ચા કરશું. તો આ મિત્ર આ બીજી વખત કે ત્રીજી વખત આવ્યા છે અને સવારના રાહ જોઈને એનો ટાઈમ બગાડીને જે બે પૈસા કમાવાને બદલે આખો દિવસ બગડે છે. તો આ ભાઈ આવ્યા છે. તો ભાઈ તમે ક્યાંથી આવો?
હમીરપર મોટી,
જરાક ઉતાવળે બોલો ને.
હમીરપર મોટી.
હમીપર મોટી. કેટલી વખત તમે આવ્યા?
બીજી વખત આ બીજો
બીજી વખત આવ્યા. તો તમને અહીંયા રાશન કાર્ડનું જે કામ હતું કે બીજું કાંઈ કામ હતું?
રાશન કાર્ડનું કામ હતું.
હા, તો રાશન કાર્ડનું શું કામ હતું?
રાશન કાર્ડનું કામ એવું હતું કે કેવાયસી પહેલાંથી એ લોકોએ ખોટી કરી નાખેલ હતી ને પછી આપણા રાશન આધાર કાર્ડમાં નંબર છે એ નંબર નાખવાના હતા, કેવાયસી કરવાની હતી.
બરાબર. હવે એના પછી તમે ધક્કો ખાઈને આજે પણ તમારો ટાઈમ બગાડ્યો.
આજે ટાઈમ બગડી ગયો છે.
ઓકે, સરસ. હજી મળશું આપણે બીજા મિત્રને કે રાશન કાર્ડ માટે આવેલા ભીડમાં ઊભા રહીને બપોરના બે વાગ્યા પછી રાહ જોવે છે, પણ એમને કોઈ અધિકારીઓ હજી સુધી જોઈ શકો છો આપ ત્રણ વાગીને વીસ મિનિટ થઈ છે પણ બારી બંધ પડી છે. આ જોઈ શકો છો આ બારી બંધ છે અને હવે બારી ખોલવાનું કોઈ શક્ય નથી. ઘણા માણસોને મેં પૂછી લીધું પણ બારી ખોલવાની નથી. તમે ભાઈ ક્યાંથી આવો?
ગામમાંથી જ આવ્યા.
ગામમાંથી. કેટલી વખત આવ્યા અહીંયા?
ત્રણ ત્રણ ચાર વાર આવ્યા ધક્કા.
ત્રણ ચાર વખત. તમારું કોઈ આ રાપર તાલુકાની અંદર આ આ અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી?
રેશન કાર્ડનું નથી.
રેડી?
ધક્કા. ઓકે, સો ટકા, એકસો એક ટકા.
સો ટકા. કેટલી વખત આવ્યા અને શેના માટે આવો છો?
ચાર પાંચ વાર આવે છે રેશન કાર્ડના માટે.
રેશન કાર્ડનું કામ તમારું પૂરું નથી થયું.
નથી.
જો નાના વ્યક્તિનું કામ રેશન કાર્ડનું આ જગ્યાએ બારી ઉપર કામ પૂરું કરવામાં ના આવતું હોય તો આ ભ્રષ્ટાચાર કેવડો હશે તાલુકાનો, અને તાલુકાના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી. સાહેબ તમે જરાક બોલશો મારી સામે?
મને
તમે શેના માટે આવ્યા જરાક કહો તો. આ મોદી સાહેબ ને તમે
મને બોલતા ના આવડે.
હા જરાક બોલો તો ખરા કંઈક.
બોલો બોલો, બે પ્રશ્ન બોલો.
તમે બોલો તો માજી, તમે શેના માટે આવ્યા હતા?
રેશન કાર્ડના
રેશન કાર્ડમાં તમારું કામ નથી થયું. કેટલી વખત આવ્યા રાપર તાલુકાના આ બારી ઉપર? ત્રણ ચાર વખત. પણ છતાંય આ જ્યાં ભીડમાં ઊભા રહીને પછી બપોર પછી બારી ખોલવામાં આવતી નથી.
ફોરમ છે ને
ઓકે, સરસ. આપણે બીજા મિત્રને મળીએ અને હજી આપણે ચર્ચા કરશું. જોડાયેલા રહેજો મિત્રો. તમે જે આવો છો ત્યારે કેવડી ભીડ હોય છે?
બેદરકારી સાહેબ ઘણી વખત.
હવે આમાં એવું છે કે રાશન કાર્ડનું એક નહીં પણ આ બારી ઉપર ત્રણ ચાર પ્રકારના કામ કરવામાં આવે છે. સોથી બસો માણસ ઊભા રાખવામાં આવે છે અને એમનો કોઈનો નંબર ના આવે તો દોઢ વાગ્યા પછી એ લંચ કરીને સૂઈ રહે છે. અને આ માણસો રાહ જોતા ઘણા માણસો નીકળી ગયા છે, પણ આ જે માણસ આવ્યા એ આપણી સાથે ઊભા છે અને આપ જોઈ શકો છો કે તમારું કામ નથી થયું. કેટલી વખત આવ્યા અને આ ફરીથી તમે રિપીટ કરો.
સાહેબ, ચાર પાંચ વાર ઘણી વાર આવ્યા, રજૂઆત કરી છે, પણ કે થશે થશે, આ કરી આવો, તમે સિક્કા મારી આવો, નગરપાલિકામાં જાઓ, મામલતદારમાં કેટલા ધક્કા કરાવે છે.
હવે હવે જ્યારે માણસ આવે ત્યારે નવા નવા મુદ્દા બતાવવામાં આવે છે. તમારા પાસે રાશન કાર્ડની અંદર આ મામલતદાર કચેરીનો દાખલો જોઈ, આ જોઈ, રાશન કાર્ડમાં તમારી આ તાલુકા પંચાયતની સહી જોઈએ, તાલુકા અધિકારીની સહી જોઈએ, આવા બધા મુદ્દા બતાવીને આ નાના માણસોનું કામ થતું નથી.
આટલા ડોક્યુમેન્ટ છે, જોઈ લો. ખોટા ડોક્યુમેન્ટ છે તે છતાં કાર્યવાહી નથી થતી.
અને તમે ભાઈ ક્યાંથી આવો, શેના માટે આવ્યા છો?
લખાગઢ કેવું સાહેબ, રાશન કાર્ડ કેવાયસી કરવા માટે.
હા, તો કેવાયસીમાં તમે ક્યારના આવ્યા છો?
હું સવારનો લગભગ સમજી લો ને સાત આઠ વાગે આવ્યો,
આઠ વાગ્યાના. તમે અહીંયા આઠ વાગ્યા પછી આવ્યા, પછી બારી ખોલવામાં આવી, એના પછી લાઇનમાં ઊભા રહ્યા, પછી તમારો નંબર ના આવ્યો, તો હજી સુધી અત્યારે તો બારી ખોલી નથી.
હજી નથી આવ્યો સાહેબ.
આપ જોઈ શકો છો મિત્રો, હજી સુધી બારી ખોલવામાં આવી નથી. રાત દિવસના ત્રણ વાગીને ત્રીસ મિનિટ થઈ રહી છે, બરાબર? તો આ બારી ખોલવાની નથી અને આ માણસો જે ધક્કો ખાઈને ચાલીસ કિલોમીટરને ગાડેથી આવ્યા છે એમનો ધક્કો ફેલ થાય છે.
હમ.
હવે મિત્રો એક વ્યક્તિને જેને મળી, જે સરકારી કર્મચારી ખાતું ધરાવતા વ્યક્તિ છે, પણ એ વ્યક્તિએ આ ત્રીજો ધક્કો ખાધો છે અને એમની સાથે આપણે ચર્ચા કરી. સાહેબ, તમે ક્યાંથી આવો?
રાપર તાલુકાના મોડા ગામથી આવું.
મોડા ગામથી. કેટલી વખત આવ્યા અહીંયા?
હા, બે વખત આવ્યો.
બે વખત આવ્યા. તો તમે અહીંયા જ્યારે આવો ત્યારે બારી ઉપર શું જોવા મળે છે?
ના, ભલે ક્લોઝ અપ ભીડ જોવા મળે.
ભીડ જોવા મળે છે. ભીડ જોવા મળે છે, એમાં લેડીસો હોવા છતાં હોવાથી આપણે પાછળ રહેવું પડે છે અને પાછળ આપણો નંબર આવતો નથી.
હા, બરોબર. હા, બરોબર.
તો હવે તમારું આજનું કામ પણ ફેલ થયું.
ફેલ ફેલ
જે પોતાનું કામ મૂકી દઈને ચાલીસ પચાસ કિલોમીટરને ગાળે આવતા વ્યક્તિનું આવું કામ થતું નથી.
નથી નથી.
તો ખરેખર આ પંચાયતને, આ તાલુકા પંચાયતને ખાસ ધ્યાન દેવી જોઈએ અને બૂથ એવા એક બે ચાલુ કરવા જોઈએ. આ એક બૂથ ઉપર કામ નથી થઈ રહેતું, કારણ કે ઊભા રહેવાવાળા ટ્રાફિક બહુ હશે. મેં જોઈ છે, ઘણી ટ્રાફિક જોઈ છે. અત્યારે પણ તમે આવ્યા છો. તમે વડીલ ક્યાંથી આવ્યા?
ગામ જાટાવાડાથી આવી.
જાટાવાડાથી. શું તમે કામ કરાવવા આવ્યા હતા?
સવાર રાશન કાર્ડનું કેશ માટે આવ્યા હતા.
રાશન કાર્ડનું તમારું કામ થયું?
હા, નથી થયું સાહેબ.
અને અહીંયા તમે બારીએ તમે જે એન્ટ્રી કરાવી લીધી?
ના, એ એક ફેરા એન્ટ્રી કરાવી લીધી, પછી બે
હા, એક ફેરા એન્ટ્રી કરાયા પછી સામે પણ
સામે એન્ટ્રી કરાવીને પાછા આવ્યા ત્યાં ક્લોઝ થઈ ગયો બારી.
હા ક્લોઝ થઈ ગયો, એટલે હવે તમારે બીજો ધક્કો જાટાવાડાથી ખાવો પડશે, બરાબર?
હા.
ઓકે, જરૂરથી આપણે આગળ બીજા મિત્રને મળીએ.